છેલ્લા ઘણા સમયથી ભાજપ પક્ષથી નારાજ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો વધુ એક વિડીયો વાયરલ. સોશિયલ મીડિયા ઉપર બેરોજગાર મહિલા અને યુવાનોને જવાહર ચાવડાએ આપ્યો સંદેશ. એક સપ્ટેમ્બરથી ત્રણ સપ્ટેમ્બર સુધી વંથલી, મેંદરડા અને માણાવદરનો પ્રવાસ કરીને મહિલાઓ અને યુવાનો સાથે બેરોજગારી મુદ્દે સંવાદ કરવાની જવાહર ચાવડાએ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી જાહેરાત.
બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે જૂનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર, વંથલી, મેંદરડાનાથી હું કરીશ.
જવાહર ચાવડાના આજ રોજગાર અભિયાનને લઈને હવે રાજનીતિ પણ ગરમાઈ. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખાટરિયાએ સોશિયલ મીડિયા ઉપર લાઈવ કરીને જવાહર ચાવડા પર આકરા પ્રહારો કર્યા.
ઓગણીસો નેવાસીમાં આ યાર્ડની સ્થાપના થઈ અને ઓગણીસો નેવુંની અંદર
ધારાસભ્ય લાડાણીએ કહ્યું કે માણાવદરમાં જીનિંગ ઉદ્યોગ પડી ભાંગ્યો છે, સિંચાઈના કામો થયા નથી, રિવરફ્રન્ટમાં રૂપિયા વેડફી નાખવામાં આવ્યા છે અને હવે જવાહર ચાવડા રોજગારીની વાતો કરે છે.
આ વિસ્તારમાં પાણી માટેની ભાદર બેની જે યોજના કે ઘણા વર્ષોથી જે મંજૂર થયેલ હતી ને ટલે ચડેલ છે, આમાં પણ ક્યાંક ને ક્યાંક આપણા પૂર્વ મંત્રીશ્રીના ટેકેદારો પણ ભાગીદાર છે, જેને કારણે પણ અટકેલ છે. રિવરફ્રન્ટ બાબત પણ ખૂબ મોટા પૈસા વેડફા છે. જો એ રોજગારીમાં વાપરા હોત, ખેતી સિંચાઈમાં વાપરા હોત તો પણ લોકોને ઘણું બધું ખેડૂતને ઉપયોગી થાત. આ સિવાય અહીંનો જીન ઉદ્યોગ જે હતો, આ જીન ઉદ્યોગ પણ આપણા પૂર્વ મંત્રીશ્રીના શાસનકાળ છેલ્લા ત્રીસ વર્ષની અંદર અગાઉ જે સવાસો જીન હાલતા હતા એમાં ફક્ત વીસથી પચીસ જીન જ ચાલુ છે. પાંચ હજાર લોકોની રોજગારી પણ આમાં છીનવાની છે.
તો દિનેશ ખાટરિયાએ આરોપ લગાવ્યો કે જવાહર ચાવડા ત્રીસ વર્ષ સુધી માર્કેટ યાર્ડના ચેરમેન રહ્યા અને સેઝની પચાસ કરોડ જેટલી રકમ ચૂંટણીમાં વાપરી નાખી.
અત્યાર સુધી આ યાર્ડના ચેરમેન તરીકે આ યાર્ડના ચેરમેન તરીકે માણાવદરના યાર્ડમાં નોકરિયાતથી માંડીને મજૂરો કામ કરતા હતા, એની બેરોજગારી ક્યાં ગઈ? એટલા જીનિંગ ફેક્ટરીઓ બંધ થઈ, એની રોજગારી ક્યાં ગઈ? અત્યાર સુધી જો રોજગારીની જ વાત કરવી હોય તો અનેક સંસ્થાઓ છે. હવે ગુજરાતનું ભલું કરવા જે માણસ નીકળ્યો હોય, જુનાગઢનું ભલું કરવા નીકળે, ગીર સોમનાથનું ભલું કરવા નીકળે, મારે તો દુઃખ સાથે કહેવું છે કે માણાવદર વિધાનસભાના લોકોએ અનેક વખત જેમને મત આપીને ચૂંટાવ્યા, પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી આ યાર્ડના ચેરમેન તરીકે રાખ્યા અને ત્યારે મિત્રો આજે રોજગારી યાદ આવી.